એક એવું પાત્ર, વિભાગ ચાર, બિલ્લા નંબર સત્યાવીસ, આપણે ખોડિયાર માના દર્શન કરવાના છે.
હો ખમ્મા ખમ્મા માં ખોડલ ખમ્મા, ખમ્મા ખમ્મા માં ખોડલ ખમ્મા. હો માને મોડું ફરવું છે ક્યાં અંતરનો પોકાર પડે જ્યાં. હો માને મોડું કરવું છે ક્યાં અંતરનો પોકાર પડે જ્યાં. મામણ દે ચારણની બાળા આવીને ખમકાર કરે ત્યાં. હો શિરે ભેળિયા ઓઢી કાળા કરવા બાળક ના રખવાળા, દોડી આવે મામડ બાળા જપતા ખોડલ ખોડલ માળા, જપતા ખોડલ ખોડલ માળા, જપતા ખોડલ ખોડલ માળા. હે આયલ આવશે રૂમ ઝૂમતી રે.
એવું એક પાત્ર કે જે હું ભાષા બોલે ને એ તો આપણને ન સમજાય, કેમ કે આપણી રાજ્યના છીએ નહીં, પણ એટલું તમને ખાલી હિન્ટ આપી શકું. એમાં એવું બોલે છે, તુમી સે કોમા છીન છીન છીન, એવું કંઈક બોલે. કેમાં બોલે? હા, એવું જ એક પાત્ર લઈને આવે છે. વિભાગ ત્રણ, બિલ્લા નંબર અઠ્યાવીસ, મોંજુલિકા.
पंद्रह साल बाद इस दरवाजे ने फिर दस्तक दी है। इसके पीछे कोई साधारण आत्मा नहीं है, काला जादू करने वाली मंजुलिका है।
আমি যে তোমার, শুধু যে তোমার, আমি যে তোমার। मेरी चाहते तो फिजा में बहेंगी, जिंदा रहेंगी होके फना। ताना तुम, ताना तुम, ताना तुम, ताना तुम, ताना तेरे ताना तेरे तेरे। আমি যে তোমার, শুধু যে তোমার, আমি যে তোমার।
फिजा में बहेंगी, जिंदा रहेंगी होके फना। ताना तुम, ताना तुम, ताना तुम, ताना तुम, ताना तेरे ताना तेरे तेरे। আমি যে তোমার, শুধু যে তোমার, আমি যে তোমার।
ગાંડા ગેલા બધી અહીંયા જ ભેગા થયા જો. એક આમથી રાડો પાડે, એક આમ છોકરાઓને પીવડાવે. છોકરાઓને લઈને જાવું ક્યાં અમારે? પોલીસ વાળા વયા ગયા, આર્મી વહી ગઈ, હવે બોલાવા કોને? આપણો આ પારિવારિક કાર્યક્રમ છે, આમાં જ મજા કરવાની છે અને અમે તો આમાં જ મજા કરીએ છીએ. આજ અમારો પ્રોગ્રામ ને આજ અમારી મજા. બધા ભેગા મળી અને હસી મજા કરીએ. નવ દિવસ નવરાત્રીના કેમ વયા જાય ખબર જ ન પડે. એવું એક પાત્ર સ્વતંત્ર વીરનું જે પાત્ર આવે છે, વિભાગ ત્રણ, બિલ્લા નંબર એકત્રીસ, વીર સાવરકર, જે આપણા સ્વતંત્ર વીર વિનાયક દામોદર સાવરકર એ પાત્ર આવે છે, બિલ્લા નંબર એકત્રીસ.
ये क्या हुआ कि मेरे जख्मों से फूल खिले, कोड़ों की मार से भी राग क्यों सुनाई पड़े। बहता लहू मेरा आज ये कहानी कहे, रहे अपना ये वतन हम रहे या ना रहे। ओ माँ, ओ माँ, माँ तेरे चरणों में नमन। वंदे वंदे मातरम, वंदे मातरम।
બંગાળથી આપણે બંગાળી ભાષામાં મોંજુલિકા આવી તો આપણે ગુજરાતીને પણ બોલાવીએ ને. ગુજરાતી પણ કંઈ કમ નથી હો. બંગાળીની સામે ગુજરાતી પણ ટક્કર મારે એવું એક પાત્ર લઈને આવે છે. વિભાગ ચાર, બિલ્લા નંબર એકતાલીસ, એકતાલીસ નંબરનો બિલ્લો લઈને આવે છે આયરાણી.
મુરલીધરની મેર માથે, મુરલીધરની મેર મેર માથે, મુરલીધરની મેર છે. કાનજી કાળા દ્વારિકા વાળા, મુરલીધરની મેર છે. બેસ્ટ ઓફ ઇન્ડિયામાં બેસ્ટ આહિરાણી, હે બેસ્ટ ઓફ ઇન્ડિયામાં બેસ્ટ આહિરાણી. આનમાં કુમારી જતે જબરીર જાણી, આ જબરીર જાણી. બેસ્ટ ઓફ ઇન્ડિયામાં બેસ્ટ આહિરાણી. એ મારા મુરલીધરની માતા નંદ રાણી, હા હા માતા નંદ રાણી. બેસ્ટ ઓફ ઇન્ડિયામાં બેસ્ટ આહિરાણી. બેસ્ટ ઓફ ઇન્ડિયામાં બેસ્ટ આહિરાણી, હે બેસ્ટ ઓફ.
વિભાગ ચાર, બિલ્લા નંબર બેતાલીસ, રાજસ્થાની.
आओ पधारो राज कंवर थाकी मैं निजर उतारा जी। थाल भरो मोतीड़ा सुमे थाने चवर ढुड़ावा जी, थाने चवर ढुड़ावा। ओ खमा घड़ी खमा घड़ी मारे राठौड़ा ने खमा घड़ी, खमा घड़ी खमा घड़ी मारे राजपूता ने खमा घड़ी। मनड़े रामूर बोले सा राठौड़ा ने खमा घड़ी, मनड़े रामूर बोले सा राठौड़ा ने खमा घड़ी। खमा घड़ी खमा घड़ी मारे राठौड़ा ने खमा घड़ी, खमा घड़ी खमा घड़ी मारे राजपूता ने खमा घड़ी। मनड़े रामूर बोले सा राठौड़ा ने खमा घड़ी, मनड़े रामूर बोले सा राठौड़ा ने खमा घड़ी।
થાને અર્પણ જીવન મારો, થાપે તન મન ભેવારાજી. થાને અર્પણ જીવન મારો, થાપે તન મન ભેવારાજી. થાકી જયકાર સદા હોવે, થાપે હર બાજી હારાજી, થાપે હર બાજી હારાજી. ખમા ઘણી ખમા ઘણી મારે રાઠોડાને ખમા ઘણી, ખમા ઘણી ખમા ઘણી મારે રજપૂતાને ખમા ઘણી. મનડે રામોર બોલે સા રાઠોડાને ખમા ઘણી, મનડે રામોર બોલે સા.
ગરમીનો માહોલ છે એટલે બધાએ આઈસ્ક્રીમ પણ ખાવાની છે. આઈસ્ક્રીમ ખાય અને બધા લોકોએ જવાનું છે. ત્યાં સુધીમાં આપણી વેશભૂષાના પાત્ર પૂરા થાય એ પછી નિર્ણાયકો એમની રીતે નિર્ણય લઈ અને આપણે ડિક્લેર કરશું. એવું એક પાત્ર આવે છે, વિભાગ ત્રણ, બિલ્લા નંબર પિસ્તાલીસ, એ પાત્ર લઈને આવે છે રાક્ષસ. બિલ્લા નંબર પિસ્તાલીસ, રાક્ષસ. આવો આપણે રાક્ષસને બોલાવીએ.
એટલે આપણે શું છે, નાના છોકરાઓને પેલા લઈ લેવા પડે, પણ જે છેલ્લે બેઠો ને એટલે પાત્રની મજા છેલ્લે જ આવે. એકથી એક ચડિયાતા પાત્ર, જેની આપણે કલ્પના પણ ન કરી હોય ને એવા એવા પાત્રો આવે આપણી વચ્ચે. એવું જ એક પાત્ર વિભાગ ચાર બિલ્લા નંબર ચાલીસ આવે છે, રાધાનું પાત્ર લઈને. આવો આપણે રાધાને બોલાવીએ. બિલ્લા નંબર ચાલીસ.
वो है रंगीला शहर छबीला, वो है नटखट, वो जमुना तट, फेरे लगाए मुरली बजाए, गोपियों के संग रास रचाए। मुरली बजैया रास रचैया श्याम सलोना है।
जो है अलबेला मदनैनों वाला, जिसकी दीवानी ब्रिज की हर बाला, वो किसना है, वो किसना है, वो किसना है, वो किसना है, किसना है।
मोरे बंसी बजैया,
नंदलाला कन्हैया,
मोरे बंसी बजैया,
नंदलाला कन्हैया,
मोरे बंसी बजैया,
नंदलाला कन्हैया।
मोहे मोहे ऐसे नहीं छेड़ो सावरे, सुन सुन मौसे नहीं खेलो दावरे, जाके यशोदा से कह दूंगी रे, कान्हा सो जा सदा,
ओ कान्हा सो जा जरा,
लुक छुप के तक यूं ना मोहे, कान्हा सो जा सदा,
ओ कान्हा सो जा जरा,
नैनों से ना छूना मोहे, कान्हा सो जा सदा,
ओ कान्हा सो जा जरा,
कान्हा सो जा सदा,
ओ कान्हा सो जा जरा।
છેલ્લું પાત્ર પૂરું થાય એટલે ઓપિનિયન પોલવાળા અને નિર્ણાયક શ્રી આપણે એપાર્ટમેન્ટમાં ઉપર મલયભાઈનું ઘર છે, ત્યાં નિર્ણાયકો જ ખાલી જશે, એમની સાથે કોઈ નહીં જાય. ત્યાં બેસી અને નિર્ણાયકો શ્રી એમની રીતે જે નિર્ણય નક્કી કરે એ બધાએ શિરોમાન્ય રાખી અને આપણે નિર્ણયની જાહેરાત કરીશું.
નાની નાની બાળાઓ જે રાસ ગરબામાં રોજ અહીં રાસ કરે છે, નિર્ણાયકો જ્યાં સુધી નિર્ણય કરે ત્યાં સુધીમાં આપણે નાની બાળાઓને રાસ ગરબાના ઇનામ આપવાના છે, તો એ પણ આપણે આપી દઈશું. જેવા નિર્ણાયક શ્રીઓ આવે એમનો નિર્ણય લઈને, એટલે આપણે એમના નિર્ણયની પણ જાહેરાત કરશું. એવું જ એક પાત્ર લઈને આવે છે વિભાગ ચારમાં બિલ્લા નંબર ચાર પાત્ર લઈને આવે છે ગાંડી. એક ગાંડીને આપણે જોઈ, એનું નામ હતું વીજળી. આ બીજી ગાંડી આવે પણ એને એનું નામ નથી આપ્યું. એવું જ પાત્ર આપણે જોઈએ, બિલ્લા નંબર ચાર ગાંડી. આ ગાંડી હારી હો, છોકરાઓને બીવડાવતી નથી પણ ચોકલેટ ને બિસ્કિટ આપે છો. ઓય ગાંડી છે, ઈશારો ન કરાય. દાંત દુખે. એક જ છે, દીપક આઈ ગઈ તો દેખાડે શું કરવા? આ ગાંડા હારા હો, છેતરી લઈ આપણને.
D J, D J, Karthik, Karthik, Rasulpura, Rasulpura.
આ ગાંડી છે, મેકઅપ આર્ટિસ્ટ છે, સેલ્સમેન છે, છે હું ખબર પડે?
બધું મિક્સ.
છોકરાઓને ચોકલેટ બિસ્કિટ આપે છે. ભાઈ, ગાંડા પકડવા વાળાને બોલાય આવું હો, આપણને નહીં રેવા દે. હજાર ચોવીસ ની આપણી વેશભૂષા અહીં જ સમાપ્ત થાય છે.
नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो।